હાલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ યુટ્યુબર ફેમિલીને. આપણે ધાણાની મોસમ પડી ગઈ છે, ધાણા વાઢવાનું ચાલુ છે. નવ માણસો ધાણા વાઢવા આવ્યા છે. બે ભાગના વઢાઈ ગયા છે, હવે એક ભાગના છે. મજા આવે છે ને કામ કરવાની? કામ કરતા ડરતા નથી ને? ડરી તો ખાવું હું કયો નહીં? ચાલુ રાખો વાતું. હાથ ને બે. વાતો કરવાથી ડરવાનું નહીં ને કામ કરવાથી નહીં ડરવાનું નહીં.
2026ની મોસમ.
બાકા જીકી બોલાવે છે. ધાણા વાઢવાનું કામ.
આ બે તો મોજ થઈ ગયા. મસ્ત લાગે છે. શું છે માતા?
હા.
શેઠાણી કેમ બહાર રહી ગઈ છે?
જાજુ ખવાઈ ગયું કેમ? જાજુ ખવાઈ ગયું શેઠાણીને કઈ.
શેઠાણી હવે તો બધી થઈ ગઈ, હા, તારી વહુને મોકલવા આ એક ખેતરમાં દાડિયાને કામ કરાવવા.
વહુ નથી આવી હજી, ભણે છે છોકરો.
હા, ખેતરમાં હવે તારી વહુને મોકલવા.
હજી લાદી નથી આવી છોકરાની.
લાદી નથી. પણ અમારે શેઠાણી પાસે કામ કરી કરી થાકી જાય એટલે.
હા.
એટલે વાડીએ નથી આવવાનું હવે.
હું કામથી ડરતી નથી. માણસો કોઈ ડરાવે ને તોય પણ ડરતી નથી.
બહુ કામ કરે છે.
હા, તમે કેમ કરો છો કામ? એમાં આપણે કરવું પડે ને.
કરવું તો પડે.
હાલો, તો તડકો છે, શેઠ શરબત લઈ આવ્યા છે, શરબત પી લઈ.
ચાલો.
ચલો.
હાલો, શરબત આવી ગયું હે.
ઉપર ન્યા લેતે આવું. એ બોલો કઈક. હાલો, મંડો લેવા શરબત.
શરબત પીવા આવો.
લે, બરફ ધારે ઘુડ્યા વાળી જશે.
ટાબરિયાને પેલા દે. અહીં છોટું બેઠો.
હે, જો. કેવા નાના નાના છોકરાને લઈને આવે છે.
નાના નાના છોકરા લઈને આવે.
એટલે તો કઉ છું.
નાના છોકરાને ખાવું પડે ને.
હા, ખાવા જોઈ તો કામ તો કરવું પડે ને.
હા.
એમાં બીક છે નહીં, કેમ?
ક્યાં બીક, બીક નથી.
પાણી રહી તો પાણી વાળે હો.
શેઠાને ખાવા જોઈએ એટલે પાણી વારે ને.
હાલ.
કામથી નો થાકે.
કામથી શું થાકવાનું છે? કામ તો કરવું પડે.
હા.
થાકી જાય તો પછી શું ખાઈ લે? લાવ રે ગિલાસ.
બાકી હોય બોલજો ભાઈ.
હા.
ઓલા બે નીંદે છે ને, એને દેવાનું પછી અહીંયા દઈ આવજો. હાલે ચોક. હવે છે કોઈ બાકી? હાલો, આપણે એક ગીત ગાઈ નાખીએ. मेरी देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरी देश की धरती, के मेरी देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरी देश की धरती। જય જવાન, જય કિસાન। દાંત કાઢો, ડર લાગે છે। લાઈક કરજો, શેર કરજો, નવા હોય સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો, ડર લાગ્યા વિના।